નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે Prastuti shay yojana અને મુખ્યમંત્રી bhagya laxmi bond yojana વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનામાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને કઈ રીતે યોજનાનો લાભ મળશે, કેટલી તમને સહાય મળશે, તેમજ તમારે કઈ રીતે ફોર્મ ભરવું વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ છે ફરજિયાત બિડાણ, એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાં તમારે બાળકના જન્મના પ્રમાણપત્રની નકલ જોશે, રેશન કાર્ડની નકલ જોશે, પાસબુકની નકલ, મમતા કાર્ડની નકલ, અરજદારના આધાર કાર્ડ અને કસુવાવર અંગે પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર, બેંકના બોન્ડનું ફોર્મ અને સોગંદનામા, આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છે યોજનાનો હેતુ. તો મિત્રો, નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિક તથા નોંધાયેલા બાંધકામના શ્રમિકની પત્નીને પ્રથમ બે પ્રસૂતિ માટે રૂપિયા 6000ની આર્થિક સહાય તથા નોંધાયેલા બાંધકામ શ્રમિકના પ્રથમ બે પ્રસૂતિ માટે 20,000ની આર્થિક સહાય. આ ઉપરાંત મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનામાં એક દીકરીને રૂપિયા 25,000નો 18 વર્ષની મુદત માટેનો બોન્ડ આપવામાં આવશે. એટલે કે મિત્રો, જ્યારે તમારે પ્રસૂતિ થાય છે અને તમારે દીકરીનો જન્મ થાય છે ત્યારે તમને એક દીકરી માટે 25,000નો બોન્ડ તમને 18 વર્ષની મુદત માટે બેંકમાં મૂકવામાં આવશે. આ ઉપરાંત પ્રથમ બે પ્રસૂતિ માટે તમને 20,000ની આર્થિક સહાય આપવામાં આવશે, પ્લસ જે ગુજરાત સરકારની 6,000 માટેની જે સહાય આવે છે તે તો તમને મળવાપાત્ર જ રહેશે. આમ કુલ તમને 26,000 રોકડ રકમ મળશે અને 25,000નો તમારા દીકરીના નામે 18 વર્ષની મુદત માટેનો એક તમને બોન્ડ આપવામાં આવશે. મિત્રો, આમ કુલ તમને 51,000ની સહાય સરકાર તરફથી કરવામાં આવશે. મિત્રો, હવે મિત્રો જોઈએ છીએ કે લાભાર્થીના ખાતામાં સીધી ડીબીટીથી સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, અરજી કરવાનો સમયગાળો 12 માસની અંદરનો રહેશે. દીકરીના જન્મના કિસ્સામાં મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનાનો લાભ લેવા માટે બેંકના બોન્ડનું અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને અપલોડ કરવાનું રહેશે અને આ યોજના પ્રથમ બે પ્રસૂતિ માટે આર્થિક સહાય માટેનું છે. મિત્રો, હવે મિત્રો જોઈ લઈએ છીએ આપણે કે ફોર્મ કઈ રીતે ભરવું. મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો છો અહીં Prastuti shay yojana અને મુખ્યમંત્રી bhagya laxmi bond yojana. તો સૌપ્રથમ તમારે અરજદારની વિગતો અહીં દર્શાવવાની રહેશે, જેમાં તમારે તમારું પૂરું નામ, પિતાનું નામ, અરજદારની જાતિ, અરજદારની જન્મ તારીખ, ઈમેલ આઈડી, ફોન નંબર જો હોય તો લખવાના છે, મોબાઈલ નંબર, અરજદારની ઉંમર અને અરજદારનું લિંગ અહીં તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે તમારો એક ફોટો ચિપકાવવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ આપણે યોજનાની વિગતો દર્શાવવાની રહેશે, જેમાં તમારે પ્રસૂતિની સંભવિત તારીખ, કેટલામી પ્રસૂતિ છે, જન્મનું પ્રમાણપત્રનો નંબર, જન્મનો પ્રમાણપત્રની તારીખ, પ્રસૂતિ વખતે ઉંમર 19 વર્ષની મર્યાદા, એટલે કે જો મિત્રો 19 વર્ષના નીચે હશે તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં. બાળકની જાતિ, દીકરા અથવા તો દીકરીનું નામ, નોમિનીઝનું નામ. ત્યારબાદ તમારે બેંકની વિગત, જેમાં તમારે બેંકનું નામ, શાખાનું નામ, IFSC code, bank account number વગેરે અહીં તમારે ફિલઅપ કરવાના રહેશે મિત્રો. ત્યારબાદ તમારે દસ્તાવેજની વિગત, બરાબર છે મિત્રો, અહીં જેટલા પણ હા લખેલું છે મિત્રો તે તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે, જેમાં તમારે બાળકના જન્મના પ્રમાણપત્રની નકલ, રેશન કાર્ડની નકલ, સોગંદનામું, બેંકના બોન્ડનું ફોર્મ અને મમતા કાર્ડની નકલ તમારે અપલોડ કરવાની રહેશે મિત્રો. હવે મિત્રો આપણે આગળ જોઈએ છે તો કસુવાવડ અંગેનું પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર, પાસબુકની નકલ અને અરજદારનું આધાર કાર્ડ, આટલી વસ્તુ મિત્રો તમારે અપલોડ કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ એક આ બધા નિયમો અને નિયમન છે જે અહીં મિત્રો લખેલા છે, જે તમારે એક વખત વાંચવાના રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો જોઈએ છે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના. તો લાભાર્થી દ્વારા સન્માન પોર્ટલ પર કરવામાં આવતી મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડની અરજીઓના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં CKYC કરવાનું ફરજિયાત રહેશે. CKYC અંગેના ફોર્મનો નમૂનો આ સાથે સામેલ છે, જેમાં દીકરીની વિગતો અને વારસદાર તરીકે તેમના માતાની વિગતો ભરી માતાની સહી કરવી અને ફોર્મ સાથે દીકરીનું આધાર કાર્ડ, જો આધાર કાર્ડ ન હોય તો તમારે જન્મનું પ્રમાણપત્ર, વારસદાર તરીકે માતાનો આધાર કાર્ડ અને સરનામાનો પુરાવો સામેલ રાખવાનો રહેશે. ત્યારબાદ તમામ પુરાવાઓ માતાની સહીથી પ્રમાણિત કરાવવાના રહેશે મિત્રો. દીકરી અને દીકરીની માતા માટે અલગ અલગ બે ફોર્મ ભરવાના અને બંનેમાં પાસપોર્ટ સાઇઝના ફોટો લગાડવાના રહેશે. ફોર્મની સંપૂર્ણ વિગત ભરી આધાર પુરાવા સાથે ફોર્મ વડી કચેરીએ મોકલી આપવાનું રહેશે. ત્યારબાદ તે ફોર્મ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જમા કરાવી CKYC કરવામાં આવશે અને ત્યારબાદ તમારો બોન્ડ છે તે એને ઇસ્યુ કરવામાં આવશે. ઉપરની પ્રક્રિયા સિવાય જો લાભાર્થીની દીકરીનું સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલાવેલ હોય તેવા કિસ્સામાં સુકન્યા સમૃદ્ધિ યોજનાના બેંકના અકાઉન્ટની વિગતો પણ તમારે મોકલી આપવાની રહેશે મિત્રો. તો મિત્રો અહીં જે પણ વસ્તુ મેં તમને સમજાવી છે તે તમને ટોટલી વસ્તુ સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ સવાલ ઉદ્ભવતા હોય તો તે તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો જરૂરથી જવાબ આપશે. અને મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલ સાથે શેર કરી દો, જેથી કરીને દરેક લોકો આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.